I would like to talk about vision and mission of Doctor Naik sir. Vision of Doctor Naik sir is to be recognized as the most Okay, तो आप लोग गेम के लिए रेडी हो? यस.
પ્રજ્ઞા પંચાલ. મારા સનનું નામ કલ્પ પંચાલ છે. એને બાયોલોજીમાં નાઇન્ટી ફાઇવ માર્ક્સ આવ્યા છે અને સુશીલ સર અને માધુરી મેમનું ભણાવવાનું બહુ જ સરસ છે. પ્રેક્ટિકલ તો એટલું સરસ એક્સપ્લેન કરે છે કે એમને સ્કૂલમાં બી કરાવે તો એમને જરૂર નથી પડતી કે અમે સ્કૂલમાં ફરીથી પ્રેક્ટિકલ અટેન્ડ કરીએ અને લેક્ચરમાં નીટની પણ બહુ જ સરસ તૈયારી કરાવે છે.
નામ કલ્પ પંચાલ છે. હું હેબ્રોન સ્કૂલમાં ભણું છું. મારે ઇલેવન્થમાં બાયોલોજીમાં નાઇન્ટી ફાઈવ હતા હંડ્રેડમાંથી અને એનું સૌથી મોટું કારણ સર અને મેડમની મારા પાછળની મહેનત, સરની ભણાવવાની અ, રીત એટલી સારી છે કે ઘરે જઈને કંઈ કરવાની જરૂરત નહીં પડતી અને બીજું તો પ્રેક્ટિસ બી એટલી જ મસ્ત કરાવે છે. મતલબ કામ બહુ જ સારું લે છે અમારી જોડેથી.
મારું નામ પારેખ ધ્રુવીન છે. હું ટ્વેલ્થ ગુજરાતીનો સ્ટુડન્ટ છું. મારે મેં બોર્ડમાં નાઇન્ટી એઇટ માર્ક્સ સ્કોર કર્યા છે. હું રેણુકામાંથી જ ભણ્યો હતો અને રેણુકા બહુ બેનિફિટ આપશે. એનો જે એક્ઝામિનેશન છે, જે બોર્ડ જેવી જ ફિલિંગ અપાવે છે. સુશીલ સર ઓલવેઝ કેર અસ, જોરદાર મેન્ટેન કરે છે. એમના બધી ડીપીપી, વર્કશોપ બધું જ બહુ જ મેટર કરે છે અને એમને જ અમને બાયોલોજીનો પાયો નાખ્યો છે. બાયોલોજીમાં એમનાથી જ મજા આવે છે. સુશીલ સરનું બાયોલોજી બહુ જ સરસ છે અને બહુ સરસ અને સારી રીતે સમજાવે છે. એટલે રેણુકા બહુ જ બેનિફિટ આપ્યો છે અમને અને એનું ખાસ કરીને મેન્ટરશીપ એમની જે બધા અ, ઓલ- દરેક સ્ટુડન્ટ ઉપર જે ધ્યાન રાખે છે એ ખૂબ જ સરસ છે.
મારું નામ અભય શર્મા છે. હું ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું Seventh Day Adventist Higher Secondary સ્કૂલમાં. મારા ઇલેવન્થમાં બાયોલોજીમાં નાઇન્ટી થ્રી માર્ક્સ આવ્યા હંડ્રેડમાંથી. આ બધું સુશીલ સરના મહેનત લીધે થયું, કેમ કે પ્રેક્ટિસ બહુ કરાવે છે અને એમને એમ કંઈ છોડતા નથી એ.
મારું નામ જિજ્ઞેશ છે. મારો સન આદિત્ય અત્યારના ધોરણ બાર સાયન્સમાં હતો અને રેણુકામાં એનું ટ્યુશન હતું અને રેણુકાના સરની જે પદ્ધતિ ભણાવવાની છે એ બહુ જ સારી છે. દર અઠવાડિયે એક્ઝામ લે છે અને દર અઠવાડિયે રિપીટ રિપીટ ભણાવે છે, એટલે એમની એક્ઝામની અને ભણાવવાની પદ્ધતિ બહુ સરસ છે, એટલે અમે રેણુકા અમારા માટે બેસ્ટ ઓપ્શન છે ટ્યુશન માટે.
મારું નામ અજય નંદનવાર છે. મારી બેબીનું નામ વિધિ અજય નંદનવાર છે. એ રેણુકા ઇન્સ્ટિટ્યૂટમાં ભણે છે અને બાયોલોજીમાં નાઇન્ટી નાઇન માર્ક્સ આવ્યા છે અને રેણુકા ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લઈને મને ખૂબ આનંદ થયો કે આટલું ભણી અને આગળ આવી અને આ જ રીતે ભણે એવા મારા આશીર્વાદ છે એને.
રેણુકા ઇન્સ્ટિટ્યૂટમાં સુશીલભાઈ સાહેબનું જે ભણવાનું પદ્ધતિ છે, એ પદ્ધતિ વિશે તમે શું કહેશો?
ખૂબ જ સરસ છે, સારું બનાવે છે.
કઈ પ્રકારનું એમનું કઈ અધર પ્રકારનું કોઈ નોલેજ આપે છે ખરા?
હા.
નામ વિપુલભાઈ શાહ છે. મારી બેબી નેન્સી શાહ છે. તેને સોમાંથી સો આવેલા છે બાયોલોજીમાં અને રેણુકા ઇન્સ્ટિટ્યૂટ એનું સારું એનું કેરિયર કરે કેરિયર કરે છે.
રેણુકા ઇન્સ્ટિટ્યૂટમાં સુશીલ સાહેબનું ભણવાની સ્ટાઇલ અને એમનું એટીટ્યુડ કેવો હોય?
એને બહુ સારું લાગ્યું છે અને આગળ એને બહુ ગમે છે.
મારું નામ પંકજ પારેખ છે. મારો બાબો અગિયારમા ધોરણમાં રેણુકા ઇન્સ્ટિટ્યૂટ, અગિયાર બાર રેણુકા ઇન્સ્ટિટ્યૂટમાં કર્યું છે અને એને અત્યારે સાયન્સમાં બારમાની અંદર નવ અઠ્ઠાણું ટકા આવેલા છે બાયોલોજીમાં અને રેણુકા ઇન્સ્ટિટ્યૂટ ભણવા માટે બહુ જ બેસ્ટ એક જરિયો છે, તો તમે ત્યાં આવી શકો છો.
રેણુકા ઇન્સ્ટિટ્યૂટ આવી ક્યાં છે?
રેણુકા ઇન્સ્ટિટ્યૂટ મણિનગરમાં આવેલું છે, તો તેની અચૂક મુલાકાત લેજો.
I am Nancy Shah. હું ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું. મારા બાયોલોજીમાં સો માર્ક આવ્યા છે અને મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે મારા સુશીલ સર અને માધુરી મેમને લીધે મારા બાયોલોજીમાં સોમાંથી સો માર્ક આવ્યા છે. એમનો ત્યાં એટમોસ્ફિયર ટ્યુશનમાં બહુ જ મસ્ત હોય છે. Thank you.
My name is Vidhi અને હું ટ્વેલ્થમાં છું. મારા બોર્ડ્સમાં નાઇન્ટી નાઇન માર્ક્સ આવ્યા અને ક્લાસનું એટમોસ્ફિયર તો બહુ જ સરસ હોય છે. સર એકદમ ફન સાથે ભણાવે છે, ક્યારેય આમ સ્ટ્રેસ જેવું ફીલ નથી થતું.
નામ આદિત્ય અખ્યાણીયા છે. હું સ્ટાન્ડર્ડ ગુજરાતી મીડિયમ. મારે બાયોલોજીમાં બોર્ડમાં ટ્વેલ્થમાં નાઇન્ટી એટ પર્સન્ટ માર્ક્સ આવ્યા છે અને હું રેણુકા ઇન્સ્ટિટ્યૂટમાંથી ભણતો હતો. ત્યાંનું એટમોસ્ફિયર સ્ટડી રિલેટેડ બહુ જ વેલ મેન્ટેન હતું. ત્યાંના વર્કશોપ, ત્યાંની ડીપીપી બહુ જ યુઝફુલ હતી. તેની નોટ્સ મેં વારંવાર રિફર કરી છે. That's why બહુ સારા માર્ક્સ આવ્યા હતા. બહુ અધર મટીરિયલ માટે મારે જવું નહોતું પડતું. જે બી એક્ઝામ્સ એમની મોસ્ટલી મને વધારે સૌથી બેનિફિટ તો એમની એક્ઝામ્સથી થયો હતો. સર ઓલવેઝ અમારા માટે અવેલેબલ હતા. કોઈ બી ડિફિકલ્ટી, કોઈ બી ડાઉટ હોય, અમે સરને જઈને કહેતા હતા. એમને બહુ જ કાઇન્ડલી સમજાવતા હતા અને એમણે અમને બહુ હેલ્પ કરી છે. ઘણીવાર કોઈ માર્ક્સ ઓછા આવ્યા હોય, કોઈ ટોપિકમાં ખબર ના પડી હોય, બેથી ત્રણ વાર રિપીટેડલી શીખવાડ્યું બી છે. એન્ડ ઇલેવન્થ બી એટલું જ અમને, ઇલેવન્થમાં બી અમે જ્યારે હતા ત્યારે સ્ટાર્ટિંગમાં ખબર નહોતી પડતી બાયોલોજી, ત્યારે બાયોલોજીમાં ઇન્ટરેસ્ટ અમને પહેલાં તો જગાડ્યો છે. પછી અમને મજા આવી છે બાયોલોજીમાં, બોરિંગ નથી લાગ્યું ક્યારે પણ બાયોલોજી.
ડૉક્ટર સુશીલ નાઈક, રેણુકા ઇન્સ્ટિટ્યૂટ, મણિનગર, અમદાવાદમાં અમે આજે સક્સેસ પાર્ટીનું આયોજન કરેલું છે. અમારા ઘણા બધા વિદ્યાર્થીઓ સોમાંથી સો માર્ક, નવ્વાણું માર્ક એવા બાયોલોજીમાં માર્ક્સ લાવેલા છે. અમે નીટના રિઝલ્ટ માટે પણ હવે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ. અમારા ઘણા બધા વિદ્યાર્થીઓ દર વર્ષે આવી રીતે બાયોલોજીમાં નીટમાં સારા માર્ક્સ લાવે છે. રેણુકા ઇન્સ્ટિટ્યૂટમાં મારા હાથ નીચે હમણાં સુધીમાં છસો પચાસથી વધારે ડૉક્ટર બની ચૂક્યા છે, એટલે કે છસો પચાસથી વધારે વિદ્યાર્થીઓ મારા મેડિકલ અને ડેન્ટલમાં એડમિશન લઈ ચૂક્યા છે. અમે એક હજાર ડૉક્ટર બનાવવાના પ્રયત્નથી સાથે અમે કામ કરી રહ્યા છીએ અને ચોક્કસપણે આવનારા વર્ષોમાં અમે હજાર ડૉક્ટર સમાજને આપીશું જ. રેણુકા ઇન્સ્ટિટ્યૂટ હવે અમદાવાદ ઉપરાંત બારેજામાં પણ પોતાની ફ્રેન્ચાઇઝી બ્રાન્ચ ઓપન કરી રહી છે. તો બારેજામાં રહેતા વિદ્યાર્થીઓ, એની આજુબાજુમાં પચાસ જેટલા અ, અ, ગામ છે, તેના બધા સરપંચ અ, અમને મળ્યા છે અને તેમના કહેવા પ્રમાણે કે આપણે જે અહીંયા અમદાવાદમાં જે રેણુકા ઇન્સ્ટિટ્યૂટમાં આપણે જે એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ કે અ, અને તે જ એજ્યુકેશન વિદ્યાર્થીઓને બારેજા અને આગળ ગામડાઓમાં પણ મળી રહે તે હેતુથી અમે આ કામ હવે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તે ઉપરાંત અમે એક રાઇઝ ગુજરાત કેમ્પેનનું આ શરૂઆત કરેલી છે. છેલ્લા દોઢ વર્ષથી અમે તેના માટે કામ કરી રહ્યા છે. રાઇઝ ગુજરાત કેમ્પેનનો અમારો હેતુ જ આ છે કે let's make Gujarat a medical hub. ગુજરાતના દરેક વિદ્યાર્થીને ચોક્કસ સાચું અને સંપૂર્ણ જ્ઞાન મળે એના માટે અમે પ્રયત્નશીલ છીએ. અમારી સાથે ઘણી બધી હોસ્પિટલના ડૉક્ટર લોકો કે ઘણા બધા શાળાના ટ્રસ્ટી, આચાર્ય, શિક્ષક મિત્રો અમારી સાથે જોડાયેલા છે. ઘણા સમાજસેવી એનજીઓઝ પણ અમારી સાથે આ કેમ્પેનમાં જોડાયેલી છે અને અમે આવનાર વર્ષોમાં ગુજરાતના દરેક વિદ્યાર્થી સુધી આ જ્ઞાન પહોંચે, સારું એજ્યુકેશન પહોંચે, નવી જે એજ્યુકેશન પોલિસી ઇમ્પ્લિમેન્ટ થવા જઈ રહી છે, એનઈપી જેને આપણે કહીએ છીએ ટ્વેન્ટી ટ્વેન્ટી, એના અંતર્ગત અમે આ કામ કરી રહ્યા છીએ અને ગુજરાતને મેડિકલ હબ બનાવી રહીશું એવો અમારો પ્રણ છે. Thank you very much.